એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
અમરેલી લેટરકાંડમાં રોજ એક નવો વળાંક આવે છે. સત્તા પક્ષના નેતાઓથી લઈને વિરોધ પક્ષના નેતાઓ બધા જ પ્રતિક્રિયા આપી રહ્યા છે. પાટીદાર દીકરીનું સરઘસ કેમ કાઢવામાં આવ્યું એ મુખ્ય સવાલ હતો અને આજે એમના જે પિતા છે દીકરીના, એમનો પણ વિડીયો અમારા સુધી પહોંચ્યો છે. મૂળ વાત એવી છે કે જ્યારે દીકરીની ધરપકડ કરવામાં આવી, એના પછી એને જેલમાં લઈ જવામાં આવી, ત્યારે એમના પપ્પાને એવું કહેવામાં આવ્યું કે આપણે સાંસદને મળી લઈએ, એકવાર સાંસદને મળી અને પછી વાત કરીએ તો એ તમારા દીકરીને બહાર કાઢી શકે જેલની. તો પછી એમના પિતા ત્યાં મળવા માટે ગયા. પિતા મળવા માટે ગયા તો એમનો એક વિડીયો બનાવવામાં આવ્યો, જેમાં એમને એવું કહેવામાં આવ્યું કે તમે એવું કહો કે કૌશિક વેકરિયા અને ભારતીય જનતા પાર્ટીના બીજા નેતા તમારી સાથે જ છે અને તમારી દીકરી સાથે કંઈ અન્યાય નહીં થાય. દીકરીનો બાપ હતો એટલે એને દીકરીને જેલમાંથી કાઢવા માટે વિડીયો બનાવી દીધો. પણ હવે આજે જે વિડીયો આવ્યો છે એ એકદમ વિરોધાભાસી વિડીયો છે. એમણે કહ્યું કે મારી સાથે આવું કરવામાં આવ્યું, મને એવું કહેવામાં આવ્યું કે મારે આ બોલવાનું છે, મેં એ બોલી લીધું, મેં વિડીયો પણ બનાવી લીધો, પણ છતાં કશું જ ન થયું, મારી દીકરી હજુ પણ જેલમાં છે. પાટીદાર દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું એ મુદ્દે વિપક્ષે ઘણો વિરોધ કર્યો અને હવે એ મુદ્દો છે એ ખૂબ વધારે વકરી ગયો છે, કારણ કે એમાં ભારતીય જનતા પાર્ટીના બીજા નેતાઓની પણ પ્રતિક્રિયા આવી છે. ત્યાંના જે ધારાસભ્યો છે એમાં મોટે ભાગે બધા જ પાટીદાર છે અને છતાં પણ સવાલ ઊભા થાય છે કે આવું કેમ થયું. એટલે આજે અમે જેનીબેન ઠુમ્મર સાથે પણ આ વિષય પર વાત કરી હતી. જેનીબેન ઠુમ્મર આખી રાત એ દીકરીના માતા પિતા સાથે રહ્યા પણ હતા અને સમજવાનો પ્રયાસ કર્યો કે એક્ઝેક્ટલી થયું શું હતું ત્યાં. તો પહેલા પિતાની જે પ્રતિક્રિયા આવી છે એ પણ સાંભળો અને સાથે જેનીબેને આ ઘટના પર શું કહ્યું છે તે પણ સાંભળો.
મારી દીકરીને જામીન ન મળ્યા બીજે દિવસે, એટલે હું અમરેલી જેલે હતો. ત્યાં મને અજાણી વ્યક્તિનો ફોન આવ્યો કે ભાઈ, તમે શીતલ રોડે આવો. ત્યાં હું ગયો એટલે ત્યાં ચાર પાંચ વ્યક્તિ બેઠી હતી. ત્યાં મને કહેવામાં આવ્યું કે ભાઈ, અમે કહીએ એમ તમે કહો એટલે તમને જામીન મળી જશે. પછી એક ચેતનભાઈ કરીને લાલાવદરના ભાઈ હતા, એણે મને એમ કીધું કે ભાઈ, તમે આ કૌશિકભાઈના ફેવરમાં વિડીયો બનાવો એટલે તમને તમારી દીકરી કાલ છૂટી જાય. પણ એ બાબતે મારી પાસે બોલાવડાવ્યું અને એ બાબતે મને કોઈ એણે સહાય કરી નથી.
જેનીબેન, તમે પરિવાર સાથે રહ્યા છો, ગઈકાલથી દીકરીને પણ મળવા ગયા હતા, પરિવાર સાથે પણ વાત કરી છે. એવી વાતો પણ આવી પક્ષના અનેક છે કે પરિવાર પર દબાણ કરવામાં આવી રહ્યું છે, તો એવું કઈ છે?
સૌથી પહેલા દીકરીને જ્યારે મળવા ગયા એના ફાધર, ત્યારે ત્યાં કોઈ અજાણ્યા વ્યક્તિનો મારા ફેસબુક ઉપર એમના ફાધરની મેં પોતે જ્યારે મળી ત્યારે આ જ પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે? એમના દીકરીના પપ્પાએ એવું કીધું કે મારી ઉપર કોઈ દબાણ તો નથી, પણ જ્યારે હું દીકરીને મળવા ગયો ત્યારે મને કોઈ અજાણ્યા વ્યક્તિનો ફોન આવ્યો અને એમણે મને એવું કીધું કે સાંસદનું ઘર અહીંયા છે, તમે ત્યાં પહોંચો જો તમારી દીકરીને છોડાવી હોય તો. એટલે કે ઓફકોર્સ કોઈ પણ ફાધરને એવું લાગે કે મારે દીકરીને છોડાવી, એ તો એ એ કોઈ પણની છોડાવવાની જ ઈચ્છા હોય, એટલે એ ત્યાં પહોંચ્યા અને જે પાંચ સાત વ્યક્તિઓ હતા એમણે એમ કીધું કે અમે કહીએ એ પ્રમાણે વિડીયો બનાવી દો ને એવું કહો કે અમે તમારી સાથે જ છીએ અને કૌશિકભાઈ તમારી મદદમાં છે, એવું કહેશો તો તમારી દીકરી તમારી ઘરે આવી જશે. એટલે એમણે કોઈ પણ બીજી વિચાર્યા વગર તરત જ આ વિડીયો બનાવી દીધો. સાથે જે પણ વ્યક્તિઓ હતા એમણે એનું રેકોર્ડિંગ કર્યું. એટલે હું જ્યારે કાલે પરિવારને મળી ત્યારે એના પપ્પાએ એવું કીધું કે મેં પૂછ્યું કે તમારી ઉપર કોઈ દબાણ છે કે કેમ, તો એટલે દબાણ તો નથી, પણ આવી રીતના મને લઈ ગયા હતા અને આવી રીતના મારો વિડીયો મારી મને કહીને કે તમારી દીકરીને એક પણ દિવસ હું જેલમાં નહીં રહેવા દઉં, તમે પેલા વિડીયો બનાવી દો. એટલે કે મેં વિડીયો બનાવી દીધો, પણ પછી તો એના માટેની કોઈ કાર્યવાહી થઈ નથી. એટલે આજે ફરી એમણે વિડીયો બનાવ્યો અને એ પણ મારા સોશિયલ મીડિયાના માધ્યમથી મૂક્યો છે. પણ પાયલબેન, સવાલ એ છે, મારો મુદ્દો કે આ પરિવારની સાથે તમે ને હું ક્યાંક જોડાઈ ગયા છે મીડિયાના માધ્યમથી, હું પોતે રૂબરૂ આવીને, પણ દરેક જગ્યાએ આ થતું આવ્યું છે. એટલે આ રીતની ઘટના હતી એ સોશિયલ મીડિયાના માધ્યમથી ફરી એમના ફાધરે પોતે સ્વેચ્છાએ આજે સવારે ઉઠ્યા ત્યારે જ એમ કીધું કે એક બેન ફટાફટ વિડીયો બનાવી દો અને કયો કોઈને કે વિડીયો બનાવે કે આવી રીતના ભૂલ ભૂલમાં મને બોલાવીને મારો વિડીયો લેવામાં, બીજું કોઈ દબાણ નથી. કાલે દીકરીને પણ મળી, ખૂબ હિંમતવાળી દીકરી છે, એને પણ અંદર કોઈ પ્રકારની હેરાનગતિ કરવામાં આવી નથી. એટલે એવું કોઈ અફવાઓ કોઈ
કરી હતી કે એનો શું રોલ હતો આમાં? એને આરોપી બનાવવામાં આવ્યો, એનો રોલ શું હતો?
એનો રોલ એટલો હતો કે જેણે પણ પત્ર લખ્યો, સૌથી પહેલા તો પત્રનું જ એફએસએલ થવું જોઈએ કે ખરેખર ખોટો છે કે ખરેખર સાચો છે. કેટલા લોકો ભારતીય જનતા પાર્ટીનો આંતરિક મુદ્દો હતો, એટલે એમના આંતરિક મુદ્દામાં હું જ્યારે આવું ત્યારે કોઈ મને કોંગ્રેસ પક્ષ તરીકેનો ટેગ આપી દેવામાં આવે, દીકરી પટેલની છે એટલે પાટીદાર સંસ્થાનો ટેગ આપી દેવામાં આવે. આ બધી વાતોથી પરે જઈને રોલ ખાલી એટલો હતો કે ભારતીય જનતા પાર્ટીના આંતરિક કલહમાં આ દીકરી જેમને ત્યાં જોબ કરતી હતી, એમનો નાઇન ટુ ફાઈવનો એનો ટાઈમ, જોબનો ટાઈમિંગ, અને ઓફકોર્સ તમે કે હું જોબ કરતા હોય અને આપણને આપણા જે માલિક હોય કે જ્યાં જોબ કરતા હોય એ એમ કહે કે તારે આટલું કરવાનું છે, તો આપણે આપણી બુદ્ધિ ચલાવીએ નહીં. એમના માલિકે એમને કીધું કે આ દીકરીને કે તારે આટલું લેટર ટાઈપ કરી દે ને આ ટાઈપ કરીને આટલો પોસ્ટ કરી દે. એટલે એને પોતાનું મગજ ચલાવવાની કોઈ વાર્તા જ નહોતી, કારણ કે નાઇન ટુ ફાઈવ જોબ કરતી હતી. એને એ પત્ર ટાઈપ કર્યો ને એને જ્યાં કીધું હતું ત્યાં પોસ્ટ કરી દીધો. આટલો રોલ આ દીકરીનો હતો.